રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા લાવજો ભાઈ, લાવજો. કોના છે? વીસ રૂપિયા, વીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા ભાઈ.
થી દસ રૂપિયા. આ છે તુરિયા. આઠ રૂપિયા ભાવ છે ગુવારમાં આજમાં. કિલોનો ભાવ ત્રીસ ગુવાર. ભીંડામાં દસ થી પંદર રૂપિયા ભાવ છે આજના. તુરિયા મરચામાં ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો છે કિલોનો.
હાલો, બત્રીસ તેત્રીસ, બત્રીસ તેત્રીસ.
પંદર રૂપિયા ભાવ છે. કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. આજે છે પંદરમી ઓગસ્ટ, આપણો ગણતંત્ર દિવસ છે, ઓગણ એંશીમો દિવસ છે, સેવન્ટી નાઇન દિવસ છે. બધાને હાર્દિક શુભકામના. તો અને આજે છે શીતળા સાતમ, એ પણ છે. કાલે થઈ છે જન્માષ્ટમી. કાલે માર્કેટિંગ યાર્ડ બંધ હોય તળાજા, એ પણ આપણે કેવું જરૂર પડશે. પછી થશે નોમ. પણ આપણો વીડિયો નોમને દિવસે નહીં આવે એનું કારણ અત્યારે કહી દઉં છું તમને. વીડિયો કાલે પણ મળશે, પરમ દિવસે મળશે, પણ તમને અલગ ટોપિક ઉપર મળશે આખું. એક દિવસ રીંગણી બાબતે આવશે, રીંગણીમાં જે હળો છે એ કઈ રીતે નથી મળતો એમાં પૂરું કાલે હું સમજાવીશ. પછી મરસી વિશે આખો ટોપિક ઉપર વીડિયો બનાવવાના છે, પણ અત્યારે ખાલી થોડુંક ટૂંકમાં જે માહિતી દેવાની છે એ તમને દઈ દઉં. શાકભાજી વીડિયો આજે આમ હોય એટલે કાંઈ આવે તો નહીં, પણ આવ્યું છે તો વસ્તુના ભાવ કેવા છે તો તમને પરમ દિવસે કેવા રહેશે ખબર પડે. તમે થોડા ઘણા ભાવ લીધા છે. બીજું, તમારા એરિયામાં વરસાદ હોય તો કોમેન્ટમાં લખજો. તો કે આપણે લખતા તો નથી, પણ આપણે કહેવું પણ જરૂરી છે. ન પૂછીએ તમને થાય રાજુભાઈ તમે તો એ પૂછ્યું નહોતું તો અમે શું લેવા લખી? તો કે આપણે પૂછીએ તોય તમે લખતા તો નથી. નથી કોઈ આપણે વૃક્ષો વાવ્યા, વૃક્ષો વાવ્યો હોત તો આપણે જે અત્યારે વરસાદની જરૂર છે એ આવત, પણ આપણે એવું કંઈ વિચારતા નથી. આપણે બીજા ઉપર નિર્ભર છીએ, ઓલો કરી નાખશે આમ તો આમ થઈ જાય, એવું ન થાય. કેમ કે ઘણી વખત મેં ઉદાહરણ આપ્યું છે કે એક ગામમાં કાર્ય કરવાનું તો દૂધની જરૂર હતી. ફરીથી એક વખત આખું વાક્ય કહી દઈશું, આ વાક્ય સમજવા જેવું છે. આ વાક્ય આપણે આજે નહીં સમજીએ તો આપણે બહુ મોડું થઈ જાય, પછી આપણી પરિસ્થિતિ બે ત્રણ વર્ષ પછી બહુ ભયંકર આવશે. એ માવઠા થાય છે અમુક વખત, એ ન થવા જોઈએ. તો ગામમાં નિર્ણય લેવામાં આવ્યો કે આપણે દૂધ આમાં ભેગું કરવાનું છે, કાર્ય કરવાનું છે સવારે. તો એક બે વ્યક્તિ એવું વિચાર્યું કે હું પાણી લઈ જાઉં તો કંઈ ખબર તો નહીં પડે, એટલો બધો ઓલું હોય. તો એમાં નીકળ્યું સવારે પાણી, બધાએ વિચાર્યું હું કે હું એ પાણી લઈ જાઉં, ઓલો કે હું એ પાણી લઉં, કોઈ દૂધ લાવ્યું નહોતું, ભર્યું હતું આખું પાણીનું. એટલે કે આપણે બધાને મનમાં વિચાર એમ છે કે હું એક નહીં વાવું તો કોઈ ફરક નહીં પડે, બીજો વાવી દે, તો કોઈ વાવતો નથી, બધાને મનમાં એ જ વિચાર છે. એટલે વૃક્ષ પ્રત્યે જાગૃતતા આવશું તો આપણે ચોમાસામાં ઠંડી આવશે તો આપણને ફાયદો થવાનો છે. રેડી?
કેમ કે અમુક ઋતુ આપણે વસ્તુ બનાવી હોય કોઈ પણ, એમાં ઠંડીનો ભાગમાં ઠંડી હોય તો સારું પડે, ઉનાળાના ભાગમાં ઉનાળો પણ નહીં હોય તો સારું રહે. પચાસ ડિગ્રીએ પૂગે તો આપણે રહી નથી શકવાના, એ પણ ખાસ યાદ રાખજો. તો એની માટે વૃક્ષો જરૂર છે, ચારથી પાંચ કરોડ વૃક્ષની જરૂર છે આપણા ભારત દેશમાં. ગુજરાતમાં કેટલા છે એ મને નથી ખબર, તો મને એટલી ખબર પડે કે એટલે ભારતમાં આપણે ગુજરાતવાળા જેટલા વીડિયો જોવે છે તો આપણે પોતે જ નો ત્રણથી ચાર કરોડ વૃક્ષ વાવી દઈએ તો આપણું હવામાન સરખું રહે. કે આપણે અત્યારે વરસાદ અનલિમિટેડ મતલબમાં ગેપ પડ્યો છે, પડે નહીં, એ મોલને જરૂર હોય એ પ્રમાણે પડતો રહે, પણ એ આપણે ટાઈમે કરીએ તો. તો કોઈ લાંબુ ડિટેલમાં હવે નથી જતો, હવે જે આપણે મેઇન ટોપિક છે એની ઉપર આવી જાય. બધાય વસ્તુ બનાવી છે, પણ હાલમાં જે અમુક પ્રશ્ન છે, ઘણાને ફાલ બેસે છે પણ ફૂલડા ખરી જાય. રેડી, આવો પ્રશ્ન બને છે. તો એની માટે શું કરવું પડે? તો એને પોષ પોષણવાળું ખાતર જોવે. રેડી, કયા પોષક તત્વોની જરૂર પડે? જો છોડ હોય એને નીચે ઘણા અલગ અલગ પોષક તત્વો જોવે. આપણે જમવા બેસીએ તો દૂધ હોય, છાશ હોય, રોટલો હોય. રેડી, શાક હોય તેમાં કેટલી વસ્તુ ત્યારે શાક બને, તો એમ છોડ હોય ને ઘણા પોષક તત્વોની જરૂર પડે. કયા કયા પોષક તત્વો જોવે? શાક બનાવ્યું હોય તેમાં તેલ લ્યો, મરચું લ્યો, ધાણો નાખો ને આ નાખો, કેટલી વાનગી નાખો ત્યારે મજા આવે, જેમ સારો સારો સ્વાદ આવે. તો છોડ હોય નહીં એ ચૌદથી પંદર અલગ અલગ તત્વો કેટલાય આવતા હોય એમાં હું થોડાક નામ આપી દઉં. કેલ્શિયમ જોવે, બોરોન જોવે, પોટાશ જોવે, ઝીંક જોવે ને કોપર જોવે ને ઘણું આવે, ઝીંક ને આન તેન એમ કરીને દસ બાર ઉપર તત્વો જોવે. એ તમે છોડીને હરખું તત્વો આપો. શાકભાજીમાં વધારે કેલ્શિયમ બોરોનની જરૂર પડે છે અને પોટાશવાળા ભાગની જરૂર પડે છે, અમુક વખત ફોસ્ફરસની પણ જરૂર પડે છે. તો આવું તો ટાઈમસર આપતા રહ્યો તો તમે કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, તમને સફળતા મળે. પણ આપણે પછી તમારે વાપરવી છે એકને એક ઠેલી, જે ઠેલીમાં એ તત્વો ન આવતા હોય તો એ વાપરવાથી તમને સફળતા નહીં મળે. રેડી, એટલે આ સમજ્યા જેવો ટોપિક છે. બાકી સમજશું તો આપને ફાયદો, ન સમજીએ તો કંઈ મને ફાયદો નથી, તમને નથી. રેડી, હું અહીંથી સમજાવું. રેડી, તમને સફળતા મળશે. તમે એમ નહીં કહો કે રાજુભાઈ તમારીથી સલાહ લીધી તો મારે પચાસ હજારનો ફાયદો છે તો આલ્યો રાજુભાઈ તમને પચીસ હજાર આપું, એમ કોઈ કહેવા નથી. આ તો હું તમને અહીંથી તમને સલાહ આપી શકું, માર્ગદર્શન આપ્યું, એક ઉદાહરણ એક્ઝામ્પલ છે. રેડી, અહીંથી તમને કહીએ કે આમાં આ તત્વો આવે. રેડી, મેં જે તમને તત્વો કીધા એમાંથી પાંચ તત્વો આ એક આની અંદર આવે છે, ટ્રીપ કે પ્લસ, જે ખેડૂત રેગ્યુલર વાપરે છે. મેં તમને આજથી સોમવારે વીડિયો આપ્યો હતો. ખેડૂત રેગ્યુલર વાપરે છે, એને ખબર છે કે આમાં આટલા તત્વો જરૂર છે, છોડને જોવે છે, તે આપે છે. એ ડીપી નાખતો એ નાખે, પછી આ પાઈ દે પંદર દિવસની અંદર એક વખત. કે છોડને આપણે ત્યાં આખા દીમ ત્રણ વખત ખાય તો છોડને ખોરાક જોવે, ખોરાક હોય તો ફળ સારું થવાનું છે, એનું નથી થવાનું. તમે ઉપર જેટલો ઈળ મારવામાં તમારું જેટલું ધ્યાન રાખો છો ને એટલું તમે ખોરાકમાં ધ્યાન રાખો ને તો તમે તમને ફાયદો થવાનો છે. ઈળ વાહે જેટલો તમે ખર્ચો કરો છો એટલો વાહે હેઠે ખોરાક વાહે નથી કરતા. ટાઈમે ઈળનો કીડી આવે કે ત્રણ દિવસે ચોથા દિવસે છંટકાવ કરવાનો એ તમે કરી નાખો છો. પણ આપણે એમ સમજાય કે આ પોષક તત્વની જરૂર છે તો આપણે નાખતા નથી. પછી આપણે એમ થાય કે હારું ઓલાને આમ ઉત્પાદન આવ્યું, પણ ખેડૂતની ટેવ છે જે રીંગણીવાળા ખેડૂત એકબીજાને કહેતા નથી કે તે હું કર્યું તને આ ફાયદો થયો. રેડી? હવે આ ટોપિક રીંગણીવાળાનો થઈ ગયો. ડોકામણી પ્રશ્ન છે, વળી કાલે તમને જે કઈ કઈ ટેકનિકલ વાપરવા વીડિયો આવશે ને એમાં તમે કાલમાં જોઈ લેજો, એમાં પરફેક્ટ સમજાવી. હવે મરસીવાળા માટે થોડુંક લઈ લઈએ, કેમ કે વીડિયો બધી લોકો જોતા હોય એટલે મરસીવાળાને આંખ ઉછીને આવા પેપર લગાડી દેવાના છે. રેડી? શા માટે? કુકડ અત્યારે હટતો નથી, મોંઘો મોંઘો પપ નાખે તોય. તો આ પ્રયોગ તમારે કરવો પડશે, એમાં નહીં હાલે, કેમ કે આની વગર તમને સફળતા નહીં મળે. એક ખેડૂતે બીજેથી લઈને વાપર્યા, મતલબ આવે છે ભાવનગર જિલ્લામાં, તો એને કીધું કે આ વસ્તુ કર્યા જેવી છે એમ. એટલે આંખ ઉછીને આ વસ્તુ તમારે કરવી પડશે મરસીવાળાને. રેડી? તો તમને સરખી સફળતા મળશે. બાકી આપણું કામ છે અહીંથી માર્ગદર્શન ને માહિતી દેવું, કરવું ન કરવું આપણી મનની ઈચ્છા છે, એમાં કાંઈ હું તમને કાંઈ ન કહી શકું. પછી તમારે મરચી હોય ગમે એમાં ફાલ બેહાડવો હોય, રેડી? એમાં હાલ છે કે ટ્વેન્ટી, પછી આ સનરાઈઝ છે, રેડી? આ જે વાપરે છે આ રાજસ્થાન મેં મોકલાવ્યું હતું, આની વાત કરી દઉં તમને એક વખત. એને ફોન આવ્યો કે નહીં વ્યવસ્થિત કામ છે આનું, મસ્ત ફાલ બેઠો, રીંગણી ફાલ નહોતો બેઠતો. રાજસ્થાન ત્યાં ત્યાં ગુજરાત છે, ક્યાંક અમારો ભાવનગર જિલ્લો છે, ત્યાં હું તળાજા. રેડી? વીડિયો જોવો એટલે વસ્તુ મગાવે તો સ્વાભાવિક વસ્તુ છે. અને સામે ફોન આવી ગયો કે હવે આ આનું તો અમારે સોલ્યુશન જે હતું પહેલાંનું એ તો સોલ્યુશન આવી ગયું છે કે રીંગણીની હડાની માહિતી આપો. મેં મારી રીતે ટેકનિકલ એને કીધા, અહીંયા મળશે તો વાપરશે, નકર પછી એને મન થાય પાછું કુરિયર કરી દેવું આપણે એને. રેડી? કંઈ વધારે ડિટેલમાં જતો નથી, તો મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
બે તમે જોવે છે. હાલો, એને બે આપ, આપણે એકની હરાજી કરો. હાલો કરો. માલની કિંમત એ આને હક ન થાય કા.
આને એક આમ પખ ને એમ અને કતોડિયા હાલે કે
હાલો ભાઈ, કેટલા મૂકું ભાઈ? દસ રૂપિયા, અગિયાર રૂપિયા, બાર રૂપિયા, તેર રૂપિયા, ચૌદ રૂપિયા, પંદર રૂપિયા, પંદર રૂપિયા ભાઈ. એ રીંગણાના પંદર, રીંગણાના પંદર, રીંગણાના પંદર, રીંગણાના પંદર. સોળ રૂપિયા, સત્તર રૂપિયા, અઢાર રૂપિયા, ઓગણીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા ભાઈ, એકવીસ રૂપિયા ભાઈ, એકવીસ તમારા ન હોય, વીસ તમારા, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા ભાઈ રીંગણાના. હાથમની રજા છે એના. પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા. લાવ ભાઈ, લાવ તો. કોના છે?
આ રીંગણામાં પચીસ રૂપિયા કિલોનો ભાવ.
હાલો હાલો કેટલી? હાલો છેતાલીસ.
આ છે લીલું લસણ. શું ભાવ? પચાસ રૂપિયા ભાવ છે કિલોનો લીલું લસણ. કોથમરી ત્રીસ થી ચાલીસ રૂપિયા આજમાં કોથમરીના ભાવ. ત્રીસ થી ચાલીસ રૂપિયા કિલોનો ભાવ. સોળી, સોળીમાં લીલી સોળીમાં. આ છે લીલું લસણ. શું ભાવ છે લસણનો ભાવ કહો? દોઢસો રૂપિયા ભાવ છે કિલોના આ લીલા લસણના દોઢસો રૂપિયા. આ છે મેથી. મેથીમાં આઠ થી દસ રૂપિયા મેથી, આઠ થી દસ રૂપિયા. આ છે તુરિયા, પંદર રૂપિયા ભાવ છે કિલોનો તુરિયામાં. આ છે કારેલા. દસ કારેલામાં દસ રૂપિયા ભાવ છે કિલોનો. આ છે ગુવાર. ગુવારનો ભાવ ત્રીસ રૂપિયા ભાવ છે ગુવારમાં આજમાં, કિલોનો ભાવ ત્રીસ ગુવાર. ભીંડાના શું ભાવ પીડા અંદાજે?
ભીંડો દસ થી પંદર.
ભીંડામાં દસ થી પંદર રૂપિયા ભાવ છે આજના, દસ થી પંદર રૂપિયા ભીંડો. પછી જેવી ભીંડાની ક્વોલિટીમાં ભાવ.
આગળ આપણે મકાઈના ભાવ બતાવશું. દસ રૂપિયા ભાવ છે કિલોનો. બોલો તો આ રીતની ક્વોલિટી છે. આ છે શેડિયા મરસા. શેડિયામાં શું ભાવ છે? ત્રીસ. શેડિયા મરસામાં ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો. શેડિયા. શેઠ ભીંડામાં ભીંડો વીસ થી પચીસ રૂપિયા ભીંડો, વીસ થી પચીસ રૂપિયા. પછી જેવી ભીંડાની ક્વોલિટી એવા ભાવ. આ છે દૂધી. દૂધીમાં પાંચ રૂપિયા ભાવ છે કિલોનો. પછી જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ. આ છે ઓળાની સિંગ,
હલો, બત્રીસ રૂપિયા, બત્રીસ, પાંત્રીસ, જોઈ લો. હા, ડુંગરની સિંગ હો, બારેલીની એક નંબર, એક નંબર સિંગ.
બત્રીસ થી પાંત્રીસ રૂપિયા.
હાલો, બત્રીસ તેત્રીસ, બત્રીસ તેત્રીસ.
આ છે ટમેટા.
એ ભાઈ, ઓલા પરવીનભાઈ પાવડી ક્યાં? હાલો
ટમેટામાં પચાસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
બચ્ચા નહીં હે ભાઈ, આ ચુમ્માલી વાળા છે ને ઓલા ચાલી વાળા વાળા આવડા કેરેટ દેખો, પાંચ વાળા.
આ ટમેટામાં ચુમ્માલીસ રૂપિયા, ચુમ્માલીસ રૂપિયા. આ છે કોબી. કોબીનો ભાવ બાર થી પંદર રૂપિયા કોબી, બાર થી પંદર. પછી જેવી કોબીની ક્વોલિટી એવા ભાવ. બાર રૂપિયા.
એ બાર રૂપિયા કે મેં નથી કીધા બાર, હું તો અઢાર કહું. મોટું દેખાડો અમે પછી <laughs> રાજુ ઉપર.